ઉદ્ઘાટન પહેલા જ બ્રિજ બન્યો ઝૂલતો બ્રિજ. બિહાર જેવી ઘટના બનતા બનતા રહી ગઈ. ગુજરાતમાં નવા બનતા બ્રિજના સ્પાન તૂટી જાય કે બ્રિજ ધરાશાયી થઈ જાય તે વાતમાં કોઈ નવાઈ નથી, કારણ કે અવારનવાર આવી ઘટનાઓ સામે આવતી રહે છે. તેવામાં આજે સુરતમાં મોટી દુર્ઘટના બનતા બનતા રહી ગઈ. અહીં મેટ્રોની ફેઝ-2ની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન સારોલી કડોદરા રસ્તા પરના metro બ્રિજના સ્પાનના બે ભાગ થઈ ગયા છે. મેટ્રોના કોન્ટ્રાક્ટર્સનું કહેવું છે કે આ સ્પાન પિલ્લર પર ચડાવતી વખતે તૂટી ગયો છે, જે રાત્રે ઉતારી લેવામાં આવશે. બીજી તરફ પોલીસે પણ રસ્તો બંધ કરી ટ્રાફિક ડાયવર્ટ કર્યો છે.
metro રેલનું કામ ચાલી રહ્યું છે. એમાં સ્પાન નંબર 747થી 48, 748 જે ભરત કેન્સર હોસ્પિટલની સામે આવેલો છે, એ બ્રિજ ઉપર તિરાડ પડી છે. કોઈ ચિંતાનું કારણ નથી, પણ એ આગળ મોટો અકસ્માત ના થાય એના માટે થઈને ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેમાં કડોદરા રોડથી જે Surat સિટીમાં, Surat શહેરમાં આવવાનો જે રસ્તો છે એને સારોલીથી ડાયવર્ઝન આપ્યું છે. તો કડોદરાથી જેને સિટીમાં આવવું છે એ સારોલીથી સિટીની અંદર એન્ટર થશે અને Surat સિટીમાંથી જેને બહાર જવું છે કડોદરા રોડ ઉપર, એમણે કેનાલવાળો રોડ લેવા માટે વિનંતી છે. અને અમારી પોલીસ, ટ્રાફિક પોલીસ બધા સાથે મળીને દરેક ચાર રસ્તે અને ટ્રાફિક માટે હાજર જ છે.
સ્પાન કેમ તૂટ્યો અને તેની ગુણવત્તા પર તો સવાલ ઉઠાવી ન શકાય, પરંતુ સ્થાનિક લોકો સાથે વાતચીત કરી ત્યારે તેમણે મેટ્રોની કામગીરીમાં બેદરકારી દાખવાતી હોવાના આક્ષેપ લગાવ્યા.
જો અહીંયા બ્રિજ, અત્યારે સારોલી બ્રિજ, આ મેટ્રોની કામગીરી ચાલી રહી છે, અહીંયા બ્રિજ નમી રહ્યો છે. શાસક પક્ષ 27 વર્ષની અંદર સદંતર નિષ્ફળ થઈ રહ્યું છે, સદંતર નિષ્ફળ નીવડી રહ્યું છે અને લોકો ચોખ્ખી બેદરકારી દેખાઈ રહી છે.
બેદરકારી દેખાઈ રહી છે.
મેટ્રોની કામગીરી મોટા ભાગે રાત્રિ દરમિયાન થતી હોય છે, કારણ કે મોટા સાધનો દિવસ દરમિયાન સિટીમાં આવી શકતા નથી. તેવામાં આ ઝૂલતા બ્રિજને ક્યારે નીચે ઉતારવામાં આવે છે તે જોવું રહ્યું. Shailesh Trivedi, VTV news, Surat.